આ તરફ રાજકોટની યુનિકેર હોસ્પિટલ વિવાદમાં આવી છે. યુનિકેર હોસ્પિટલ વિરુદ્ધ પોલીસમાં અરજી કરાઈ છે. સામાન્ય ઈજામાં ડોક્ટરે ઓપરેશન કર્યું હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. જે પગમાં ઈજા નહોતી તે પગનું પણ ઓપરેશન કર્યાના આક્ષેપ થયા છે. યુવતીને અકસ્માતે ડાબા પગમાં સામાન્ય ઈજા થઈ હતી, ત્યારે યુવતીના જમણા પગનું ઓપરેશન ડોક્ટરે કરી નાખ્યું તેવો આરોપ લગાવાયો છે. મયુર સરવૈયા વધુ માહિતી આપી રહ્યા છે. મયુર, સારા પગનું જો ઓપરેશન ડોક્ટરે કરી નાખ્યું તેવો આરોપ પરિવારજન દ્વારા લગાવવામાં આવી રહ્યો છે, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
અ, બિલકુલ અંકિત, યુનિકેર હોસ્પિટલ જે નાગેશ્વરમાં આવેલી છે તેમનો એક વિવાદ સામે આવ્યો છે. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનની અંદર એક અરજી કરવામાં આવી છે. સપનાબેન પાટોડિયા જે છે દર્દી, તેમના દ્વારા અરજી કરવામાં આવી છે. તેમને પગની અંદર દુખાવો થતો હતો અને ડાબા પગનું ઓપરેશન કરવાનું હતું અને અરજીમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ડોક્ટર દ્વારા જમણા પગનું ઓપરેશન જે છે તે કરી નાખવામાં આવ્યું છે. સમગ્ર હકીકત શું છે, આપણી સાથે અહીંયાના જે યુનિકેર હોસ્પિટલના એડમિન કાર્તિકભાઈ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. કાર્તિકભાઈ, શું સમગ્ર આખી ઘટના બની છે અને ઓપરેશનનો જે આરોપ લગાવવામાં આવ્યો છે તે શું છે?
સપનાબેન સૌથી પહેલાં પ્રાઇમરી ડાયગ્નોસિસ માટે અમારી પાસે આવ્યા હતા એમનો રિપોર્ટ લઈને, જેમાં એમને ડાબા પગમાં એવી માલફોર્મેશન હતું. એ પછી એમને આપણે દવા લખીને આપી, દવાથી એમને ફેર નહીં પડ્યો હોય એટલે ફરી પાછા આવ્યો કે ભાઈ, અમારે ઓપરેશન કરાવવું છે. એટલે અમારી હોસ્પિટલમાં એમને દાખલ કર્યા, પીએમજેવાયમાં એમનું ઓપરેશન કરેલ છે. ડાબા પગમાં જે એવી માલફોર્મેશન હતું, સાથે સાથે એમનું જ્યારે બેડ સાઇડ સોનોગ્રાફી કરી ત્યારે એમાં બાયલેટરલ પોપ્લિટિયલ એન્ટ્રેપમેન્ટ જે છે એ બંને પગમાં હતું એવું દેખાણું. એટલે ડાબા પગ નોર્મલી મેડિકલ લેંગ્વેજમાં એંસી ટકા કેસમાં જ્યારે ડાબા પગમાં હોય તો જમણા પગમાં પણ આ નસનું દબાણ છે એ રહેવાની શક્યતા એંસી ટકા કેસમાં હોય છે. તો એક જ એડમિશનમાં બંને વસ્તુ થઈ જાય એના માટે આપણે બંને પગમાં ઓપરેશન કરેલ છે. ડાબા પગ તથા જમણા પગ બંનેમાં ઓપરેશન કરેલ છે. એના માટે દર્દી અને દર્દીની સાથે એમના ફઈ આવ્યા હતા. ફઈને આપણે સમજાવેલું હતું ઓપરેશન પહેલાં કે આ આ રીતની પોઝિશન છે એટલે બંને પગમાં કરવું પડશે. બંને પગમાં એમની સિગ્નેચર લીધેલી છે. કન્સેન્ટ આપણે લઈ એમની સહમતિ પત્રક ઉપર ગુજરાતીમાં કન્સેન્ટ લઈ અને આપણે એમનું બંને પગમાં ઓપરેશન કરેલ છે.
કાર્તિકભાઈ, બ- બંને પગમાં ઓપરેશન કરેલું છે. દર્દી જે છે તેમણે અરજીમાં એવું કહ્યું છે કે ડાબા પગની અંદર દુખાવો હતો, પરંતુ જમણા પગનું ઓપરેશન મંજૂરી વગર કરી નાખવામાં આવ્યું છે. એટલે તેમની રિક્વાયરમેન્ટ હતી. દર્દીને તમે પૂછ્યું હતું કે તમારે જમણા પગનું ઓપરેશન કરવું છે કે નહીં?
હા, દર્દીને ક્લિનિકલી રિક્વાયરમેન્ટ હતી અને એમને આપણે સમજાવેલું હતું. દર્દીને દર્દીના ફઈ જે સગા છે જ્યારે આવેલા હતા એમને બંનેને સમજાવેલ હતું કે ભાઈ, આ બંને પગમાં કરવાની જરૂર છે. સમજાવી અને પછી જ તે એમની સિગ્નેચર લીધેલ હતી. જે જે એમને કન્સેન્ટ લીધેલી છે એમાં પણ ગુજરાતીમાં લખેલ હતું કમ્પ્લીટ કે ભાઈ, એમાં બાયલેટરલ પોપ્લિટિયલ એન્ટ્રેપમેન્ટ જે છે એનું અને એવી માલફોર્મેશન બંનેનું કરવાનું છે. બાયલેટરલ એટલે કે બંને પગનું અને એવી માલફોર્મેશન ડાબા પગનું, આ બંને કરવાનું છે. ઓપરેશન પત્યા પછી એ અમારી પાસે બે વખત ફોલોઅપ માટે આવી ગયા.
પોલીસ દ્વારા આપનું કોઈ નિવેદન લેવામાં આવ્યું છે સમગ્ર બાબતે?
હા
કારણ કે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનની અંદર દર્દી દ્વારા અરજી કરવામાં આવી છે.
હા, પોલીસ દ્વારા અમારું નિવેદન લેવામાં આવ્યું છે અને પોલીસને અમે કમ્પ્લીટ ડોક્યુમેન્ટ આપેલા છે. ઇન્ડોર ફાઇલ કે જેમાં જે એમની સર્જરી થઈ છે, એમને discharge summary, O T note as well as indoor papers કે જેનેથી કન્ફર્મ થાય કે ભાઈ, બંને પગનું આ જરૂરી હતું ને બંને પગનું કરેલ છે અને એઝ વેલ એઝ એમની કન્સેન્ટ, બધું જ અમે પોલીસને ડોક્યુમેન્ટ આપેલા છે.
ઓકે, એટલે દર્દીની મંજૂરી લઈને તમારું કહેવાનું છે કે આ ઓપરેશન કરવામાં આવ્યું?
યસ, બિલકુલ, દર્દી અને દર્દીના સગા બંનેની મંજૂરી લીધેલ છે.
જી જી મયુર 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 આપને અટકાવવા માંગીશ.
ઓકે, તો આ હતા આપણી.
સપનાબેન જે દર્દી છે તે જ અમારી સાથે જોડાઈ ગયા છે. સપનાબેન, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. મેડમ, આખો મામલો શું છે? કારણ કે ડોક્ટર એવું કહી રહ્યા છે કે જમણા પગમાં પણ તકલીફ હતી અને તેના કારણે એ પગમાં પણ ઓપરેશન કરાયું.
પણ જમણા પગના કોઈ પણ જાતના રિપોર્ટ નથી, અમારી પરમિશન લીધી નથી. એમને ખબર કેમ પડી કે જમણા પગમાં પણ પ્રોબ્લેમ છે અને ઓપરેશનની જરૂર છે?
હમ તમારા ફોઈ જે હતા, તમારા પરિવારજન, એમનું કન્સેન્ટ ફોર્મમાં સાઇન પણ કરાવવામાં આવી છે અને ત્યારબાદ ઓપરેશન થયું છે તેવું ડોક્ટર કહી રહ્યા છે.
હા, એણે કન્સર્ન ફોર્મ ફોર્મમાં સાઇન લીધી છે, પણ ત્યારે અમને બીજા પગની કોઈ પણ જાતની જાણ કરી નથી.
હમ
એક જ પગની જાણ કરી છે કે તમારે જે ડાબા પગમાં ઓપરેશન છે એ જ કરવાનું હતું. મને જ્યારે ઓપરેશન થિયેટરમાં લઈ ગયા ત્યારે મારે એક જ પગનું ઓપરેશન કરવાનું હતું. ઓપરેશન કરીને જ્યારે મને બહાર લાવ્યા ત્યારે અમને જાણ કરી કે બીજા પગમાં ઓપરેશનની જરૂર હતી એટલે બીજા પગમાં પણ કરી નાખ્યું છે. ત્યારે કોઈ પણ જાતની મારા પપ્પાને કે મારા ફઈને વાત નથી કરેલી કે ઓપરેશનની જરૂર છે તો અમે કરીએ કે નહીં.
હમ
એને પરમિશન લેવી જરૂરી છે ને, એ પૂછ્યા વગર તો ન કરી શકે.
હમ હા એટલે હા એટલે સપનાબેન, એ પરમિશન તેમણે લીધેલી છે તેવું ડોક્ટર કહી રહ્યા છે. એ કન્સેન્ટ ફોર્મમાં સાઇન કરેલી છે, ગુજરાતીમાં લખેલું છે તેવું પર ડોક્ટરનું કહેવું છે.
એણે અમને હા, એ કન્સર્ન ફોર્મમાં સાઇન કરેલ કન્સર્ન ફોર્મમાં સાઇન કરેલી છે ત્યારે એક જ પગની વાત હતી ત્યારે જ સાઇન કરેલી છે. એ ઓપરેશન તો એણે ઓપરેશન થિયેટરમાં જઈને બે પગનું કરી નાખ્યું.
હમ
એમણે મને ઊંધા ચતી સુવડાવવામાં એને પગ ફેર થઈ ગયો છે ને એના હિસાબે એની ભૂલ થઈ ગઈ છે.
એટલે ડાબા પગમાં ઓપરેશન કર્યું ખરું?
હા, કર્યું. ડાબા પગમાં બી કર્યું, પણ જમણા પગમાં નહોતું તોય કર્યું છે.
અચ્છા, તમને
જમણા પગમાં મને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહોતો. મેં ક્યારેય એવું કીધું નથી કે મારે જમણા પગમાં કોઈ પ્રોબ્લેમ છે. મને ક્યારેય જમણા પગમાં દુખાવો નહોતો, છતાં પણ એ પગમાં મને અત્યારે ઓપરેશન કરી નાખ્યું છે ત્રણ મહિનાથી, અને એ પગ મને અત્યારે બહુ જ દુખે છે.
હમ
અને અમે ત્રણથી ચાર વાર ડૉક્ટર પાસે ગયા તો એ કોઈ પણ જાતનો રિપોર્ટ નથી કરાવતા કે કોઈ સીધે મોઢે જવાબ નથી આપતા.
હમ આ ડાબા પગનું જ્યારે
એ કે તમારે કોઈ રિપોર્ટની જરૂર નથી, તમારે કાંઈ પણ એ કે આરામ કરો, છ મહિના સરખું થઈ જશે.
હમ હમ
હવે મારે આ આખી જિંદગી આજીવન ખોટ રહી જાય, આની ગેરંટી કોણ લેશે? ડૉક્ટર લેશે?
હમ હમ સાચી વાત છે. ડાબા પગમાં જ્યારે આપને તકલીફ હતી ત્યારે શું તકલીફ હતી ને કયા કયા રિપોર્ટ કરાયા હતા મેડમ આપે?
હા. ડાબા પગમાં મારે પગની નીચે લોહીની ગાંઠ હતી, ગોઠણની નીચે.
હા.
અને અમે એમઆરઆઈ, સીટી એન્જિયો અને સોનોગ્રાફી આ ત્રણેય રિપોર્ટ કરાવ્યા છે, પણ જમણા પગનો અમે એકેય રિપોર્ટ નથી કરાવ્યો, ફોટો બી નથી પાડ્યો.
હમ હમ સપનાબેન,
તો એને ખબર કેમ પડે? રિપોર્ટ વગર એને ખબર કેમ પડે? એ ભગવાન તો નથી ને, તો એને એમને એમ ખબર પડી જાય કે રિપોર્ટ વગર?
ઠીક છે. સપનાબેન, અમારી સાથે અમારી સાથે જોડાયેલા રહો, અમારી સાથે બનેલા રહો. ડોક્ટર જે છે એ પણ અમારી સાથે બનેલા છે. મયુર, ડોક્ટરને એમ પૂછવાનો પ્રયત્ન કરો કે ડાબા પગનું ઓપરેશન હતું તો જમણા પગનું ઓપરેશન કોઈ પણ રિપોર્ટ વગર આખરે કઈ રીતે કરી દેવાયું? કેવી રીતે ખબર પડી ડોક્ટરને કે જમણા પગમાં પણ તકલીફ છે જ્યારે રિપોર્ટ જ કોઈ ડાબા પગ જમણા પગના કર્યા નતા?
કાર્તિકભાઈ, સપનાબેનનું કહેવું એવું છે કે જ્યારે ડાબા પગની અંદર જ પ્રોબ્લેમ હતો તો જમણા પગનું ઓપરેશન કેવી રીતે કરવામાં આવ્યું? કારણ કે કોઈ રિપોર્ટ જ કરવામાં નહોતા આવ્યા અને તેમના દ્વારા પણ કહેવામાં નહોતું આવ્યું કે તેમને જમણા પગની અંદર પ્રોબ્લેમ છે.
સૌથી પહેલી વાત, બંને પગમાં આપણે ઓપરેશન કરેલું છે, માત્ર આપણે જમણા પગમાં કરેલું છે એવું નથી, બંને પગમાં આપણે ઓપરેશન કરેલું છે. અચ્છા, હવે જ્યારે એ પ્રાઇમરી ડાયગ્નોસિસ માટે આવ્યા ત્યારે બરાબર છે, ડાબા પગનો જે રિપોર્ટ હતો એ પ્રમાણે ડાબા પગમાં કરવાની જરૂર હતી. જ્યારે પ્રી ઓપરેટિવ અમારે બેડસાઇડ રિપોર્ટ કરવાનો હોય ત્યારે અમારે એ સોનોગ્રાફી કરતાં જોવામાં આવ્યું કે ભાઈ આમને બાયલેટરલ પોપ્લિટિયલ એન્ટ્રેપમેન્ટ છે, એટલે કે બંને પગમાં છે. જનરલી ડાબા પગમાં એમની કમ્પ્લેન હતી. એંસી ટકા કેસમાં મેડિકલ ટર્મિનોલોજીમાં એવું છે કે ભાઈ જ્યારે ડાબા પગમાં આવી કમ્પ્લેન હોય ત્યારે નસનું દબાણ બીજા પગમાં પણ આવું હોઈ શકે, એટલા માટે એમાં સર્જરી કરવી રિકમેન્ડેડ છે, જરૂરી છે. આપણે બેડ સાઇડ જ્યારે આ રિપોર્ટ કર્યો ત્યારે આપણે એમને એમના ફઈને સમજાવેલું હતું કે ભાઈ આમાં બંને પગમાં કરવાની જરૂર છે, અને પછી જ તે આપણે સહમતિ લઈ એમની સિગ્નેચર, સહમતિ ગુજરાતીમાં એમની સહમતિ લીધેલી છે, એમને સમજાવેલું છે આપણે ઓરલી, અને પછી સહમતિ લઈને જ આપણે બંને પગમાં ઓપરેશન કરેલું છે.
કાર્તિકભાઈ, બેનનું કહેવું એવું છે કે વાત એક જ પગની થઈ હતી છતાં પણ બીજા પગનું કરી નાખ્યું છે.
બાયલેટરલ એમને બંને સમજાવેલું છે, એક જ પગ બંને પગમાં કરેલું છે અને બધી વસ્તુ એમને સમજાવેલ છે, અને એમનું મેં કીધું એમ કે એમની કન્સેન્ટ પણ લીધેલ છે આપણે.
બરાબર. આપની પાસે ફાઇલ છે અત્યારે આપની પાસે?
યસ યસ હા, આજ આ જ વસ્તુ અમે પોલીસમાં જ્યારે સ્ટેટમેન્ટ આપવા ગયા ત્યારે અમે અમારી કમ્પ્લીટ ફાઇલ, ઇન્ડોર ફાઇલ છે, અમે ત્યાં સબમિટ કરેલી છે અને એમાં અત્યારે કન્સેન્ટ છે, કન્સેન્ટમાં પણ એમની સિગ્નેચર છે, ઇન્ડોર ફાઇલ છે જ તે.
બરાબર. અને સપનાબેનનું પણ કહેવું એવું છે કે તેમને ડાબા પગની અંદર બહુ દુખાવો હતો એટલે તે ઓપરેશન માટે આવ્યા હતા અને હવે જમણા પગની અંદર પણ દુખાવો શરૂ થઈ ગયો છે.
ઓપરેશન બાદ.
હા, એ બની શકે, એ ખ્યાલ નથી. નોર્મલી એમની કમ્પ્લેન પહેલેથી એમ હતી કે ભાઈ મને દુખે છે, દુખે છે, દુખે છે. પણ જ્યારે અહીંયા કન્સલ્ટન્ટે, ડૉક્ટરે જોયું ત્યારે એના પલ્સેશન, જ્યારે ફોલોઅપ માટે આવ્યા ને, ફોલોઅપમાં બે વખત એ આવેલા છે I think, અને ફોલોઅપ માટે આવ્યા ત્યારે પલ્સથી લઈને બધું એમાં ઓકે દેખાતું હતું, બંને પગમાં ઓકે દેખાતું હતું.
મયુર, આપને અટકાવવા માંગીશ. સપનાબેન પણ અમારી સાથે જોડાયેલા છે. સપનાબેન, ડોક્ટરનું એવું કહેવું છે કે બંને પગ માટેની જાણ કરવામાં પણ આવી હતી અને જમણા પગનો રિપોર્ટ પણ એ ફાઇલમાં જ છે, જે આપ જોઈ શકો છો એ ફાઇલમાં.
એ અત્યારે કે એ અત્યારે કે છે બંને પગ માટેની જાણ એણે કોઈને કરી જ નથી. મારા ફઈને બી નથી કરી, મારા પપ્પાને બી નથી કરી ને મનેય નથી કરી. મને આ વાત ઓપરેશન પછી મારા પપ્પાને એણે કેબિનમાં બોલાવ્યા અને ત્યારે કરી છે.
હમ
અને આ વાત એના જ સીસીટીવીમાં તમે ચેક કરી શકો છો કે એણે ઓપરેશન પછી એના કેબિનમાં બોલાવીને આ વાત કરી છે કે બીજા પગમાં ઓપરેશનની જરૂર હતી એટલે અમે ઓપરેશન કર્યું છે.
ઠીક છે સપનાબેન, આભાર અમારી સાથે જોડાવા બદલ. મયુર, આપનો પણ આભાર અમારી સાથે જોડાવા બદલ.